ઓમ નમો ભગવતે વાસુદેવાય.
અધ્યાય સાતમો. દક્ષે વિષ્ણુની સ્તુતિ કરી અને યજ્ઞ પૂરો કર્યો. મૈત્રેય કહે છે, વિદુર, બ્રહ્માએ આ પ્રમાણે શંકરને કહ્યું ત્યારે શંકર હસીને બોલ્યા, હે બ્રહ્મન, હું બાળકોના અપરાધને નથી ગણતો. દક્ષને તો મેં દંડ આપ્યો છે. હવે દક્ષનું મુખ બકરાનું થશે. શિવનું વચન સાંભળીને સર્વે દેવોએ કહ્યું, દક્ષનું બકરાનું મુખ તો થશે પણ જીવતા થશે તે સારું થયું. પછી સર્વે યજ્ઞસ્થાનમાં આવ્યા. પછી દક્ષના શરીરની સાથે બકરાનું મુખ સાંધ્યું. પછી શિવે દક્ષ સામે જોયું કે તુરત ઊંઘમાંથી ઉઠે તેમ દક્ષ ઉઠ્યા અને શંકરની સ્તુતિ કરી કે હે ભગવન, તમે મને દંડ નથી આપ્યો પણ અનુગ્રહ કર્યો છે. આમ ક્ષમા માગીને દક્ષે યજ્ઞ શરૂ કર્યો. તે યજ્ઞમાં ભગવાન પ્રગટ થયા. ત્યારે દક્ષ પ્રભુની સ્તુતિ કરવા લાગ્યા, હે પ્રભો, તમે સ્વતંત્ર છો છતાં મનુષ્ય જેવા થઈને રાગ દ્વેષાદિએ યુક્ત હો તેમ જણાવો છો. પછી ભગવાન કહે છે, હે દક્ષ, હું કાર્ય પરત્વે બ્રહ્મા અને શિવ વગેરે નામોને ધારું છું. મારામાં, બ્રહ્મામાં અને શિવમાં જે ભેદ માને છે તે મૂઢ છે. મસ્તક, હાથ પગાદીમાં પારકું અંગ કેને ગણવું? તે રીતે જ્ઞાની પુરુષ પ્રાણીઓમાં પણ પારકાપણાની બુદ્ધિ નથી કરતો. ત્રયાણામેક ભાવાના યો ન પશ્યતિ વૈ ભેદામ સર્વભૂતાત્મના બ્રહ્મન સશાંતિમ ધિગચ્છતિ. હે દક્ષ, સર્વ પ્રાણીઓના આત્મા રૂપ અને એક રૂપ અમો ત્રણેય દેવોમાં જે ભેદ નથી જોતો તે શાંતિ પામે છે. આ પ્રમાણે ભગવાને આજ્ઞા આપી તેથી દક્ષે બ્રહ્મા અને શિવની પૂજા કરી. સતીએ દક્ષથી થયેલું શરીર ત્યાગ કર્યા પછી હિમાલયની પત્ની મેનકાને વિશે જન્મ લીધો અને પાર્વતી રૂપે શંકરની સેવા કરી. ચોથા સ્કંધનો સાતમો અધ્યાય સંપૂર્ણ.